Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર લોકસભા કોંગ્રેસ ઉમેદવાર રૂત્વીજ મકવાણાએ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. કોંગ્રેસ ઉમેદવાર રૂત્વીજ મકવાણા પહોંચ્યા બોટાદના રણાપુર ખાતે ચૂંટણી પ્રચાર માટે પહોંચ્યા, જ્યાં તેમણે સ્પીચમાં ગંભીર આક્ષેપો કર્યા. ભાજપમાં બેઠેલા તમામ ડીલરો છે. ભાજપનો નાનો કે મોટો કાર્યકર ડીલ કરશે. ટિકિટ આપીશું, હોદ્દો આપીશું, આમ કામ આપીશું, ગ્રાન્ટ આપીશું તેવી ડીલ કરશે. લોકસભા વિસ્તારના લોકોને જવાબદારી અને ભરોસા પર ખરા ઉતરવાની ખાતરી આપી. ભાજપના ઉમેદવાર ચંદુ સિહોરા મૂળ કોંગ્રેસી ભાજપ પાસે પોતાના પક્ષનો સક્ષમ ઉમેદવાર નહીં હોવાથી કોંગ્રેસના આયાતી ઉમેદવાર લેવા પડ્યા તેવું રૂત્વીજ મકવાણાએ કહ્યું. ભાજપના ઉમેદવાર ચંદુ સિહોરા આયાતી ઉમેદવાર રૂત્વીજ મકવાણા. ભાજપના મૂળભૂત કાર્યકરોની કિંમત ન રહેતા અકળાયેલા કાર્યકરો વિરુદ્ધ રૂત્વીજ મકવાણા કરી રહ્યા છે. ભાજપના સંગઠન કે ચૂંટાયેલી પાંખમાં કોઈનું કોઈ મહત્વ નથી રહ્યું, માટે આંતરિક જે અસંતોષ છે તે સામાજિક સમીકરણના નામે બહાર આવી રહ્યો છે. ભાજપના સ્ટેજ પર 60% મૂળ કોંગ્રેસીઓ દેખાય છે. ભાજપના ચૂંટાયેલા સભ્યોમાં 60% મૂળભૂત કોંગ્રેસ ઉમેદવારો છે. ચૂંટણી ભાજપ કે કોંગ્રેસ વચ્ચે નથી, કાર્યકર્તાઓ અથવા તો નેતાઓ અને પ્રજા વચ્ચે ચૂંટણી છે તેવું રૂત્વીજ મકવાણાએ કહ્યું. આ પ્રજા આ વખતે પોતાનો નિર્ણય પોતે કરવાના મૂડમાં હોય તેવો માહોલ છે. સાબરકાંઠા, વડોદરા, આણંદ, રાજકોટ, પોરબંદર દરેક જગ્યાએ ભાજપે મનમાની કરી પેરાશૂટ ઉમેદવારો ઉતારી સ્થાનિક સંગઠનને મર્યાદા બતાવી તમારી પાસે સ્થાનિક સક્ષમ ઉમેદવાર નથી એવું જાહેર કર્યું છે. લોકસભા વિસ્તારના કુલ 5 જેટલા વિસ્તારમાં સ્થાનિક પ્રશ્નો વિસ્તારના અલગ અલગ છે, જે સ્થાનિક મુદ્દાઓના આધારે ચૂંટણી પ્રચાર તેવું રૂત્વીજ મકવાણાએ કહ્યું. ભાજપ વિરુદ્ધ ગંભીર આક્ષેપો સાથે ભવ્ય જીતનો આશાવાદ વ્યક્ત કરતા સુરેન્દ્રનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રૂત્વીજ મકવાણાએ પ્રતિક્રિયા આપી.
શાહીની અંદર આપણે કોઈ પણને મત આપીએ તો એ એટલા માટે આપતા હોઈએ છીએ કે આપણા વિસ્તારના પ્રશ્નો હોય, આપણા વિસ્તારની જરૂરિયાત હોય, આપણા વિસ્તારની કોઈ માગણી કે લાગણી હોય એ એના યોગ્ય પ્લેટફોર્મ સુધી પહોંચાડે. તાલુકા પંચાયતનો સભ્ય હોય તો તાલુકામાં પહોંચાડે, ધારાસભ્ય હોય તો વિધાનસભામાં પહોંચાડે ને લોકસભાનો સભ્ય હોય તો લોકસભા સુધી આપણો અવાજ પહોંચાડે. પરંતુ જે પદ્ધતિથી પાછલા 30 વર્ષથી રાજકારણ થઈ રહ્યું છે એમાં નથી તો ક્યાંય મતદારોને પસંદગી મળતી કે નથી ભારતીય જનતા પાર્ટીના સંગઠનને પસંદગી મળતી તમારે કયો ઉમેદવાર જોતો છે. ઉપરથી જે ઠોકી બેસાડવામાં આવે એ જ ઉમેદવારને લઈને એમને ચાલવું પડે છે. અને એ દબાયેલી સ્પ્રિંગ પાછલા 15 દિવસમાં તમે જુઓ તો એ ઉછળી છે. અને હવે લોકો છે એ નેતાઓના કીધામાં નથી. ત્યારે આ પહેલી વખત આપણને એવી તક મળી છે કે લોકોનું પ્રતિનિધિત્વ જો આપણે કરવું હશે તો એ કોંગ્રેસનો કાર્યકર્તા જ કરી શકવાનો છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા લોકોનું નેતૃત્વ કરી શકે એમ નથી. તમને અહીંયા નાનામાં નાના નેતાથી મોટામાં મોટા નેતા સુધી એક એકનો કેસ સ્ટડી કરવાની છૂટ કે ભારતીય જનતા પાર્ટીનો નાનો કાર્યકર્તા આવશે તો એ તમારી સાથે ડીલ કરશે કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવતો રહે, તને ટિકિટ અપાવી દઈશું, તને હોદ્દો અપાવી દઈશું. અથવા મોટો કાર્યકર્તા હશે તો એનાથી મોટા હોદ્દાની કે મોટી ટિકિટની વાત કરશે, કોઈકને ગ્રાન્ટની વાત કરશે, કોઈકને કામની વાત કરશે. મૂળ એ તમારી સાથે ડીલ કરે છે. લોકોનું નેતૃત્વ કરવું હોય તો લીડર બનવું પડે. જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જેટલા બેઠા છે એ બધા ડીલર છે. ડીલર એટલે ગુજરાતીમાં કહેવું હોય તો દલાલ, જે નેતાઓની દલાલી કરે છે. એટલે આ પરિસ્થિતિની અંદર વર્ષો પછી આપણને એવી તક મળી છે કે લોકો સુધી જો આપણે પહોંચી જઈશું તો લોકો આપણને મત આપવા માટે તૈયાર બેઠા છે. લોકોની લાગણી સમજવાની અને લોકોની વચ્ચે જવાની જરૂર છે. લોકોની વચ્ચે જઈને તમે બે પાર્ટી વચ્ચેની સરખામણી કરાવજો, લોકોની વચ્ચે જઈને બે ઉમેદવાર વચ્ચેની સરખામણી કરાવજો કે તમારો પ્રશ્ન રાણપુરમાં પાણીનો પ્રશ્ન હોય કે રોજગારીનો પ્રશ્ન હોય, એનો ઉકેલ કરવા દિલ્હીથી નરેન્દ્ર મોદી નથી આવવાનો. એનો ઉકેલ તો તમારો સ્થાનિક પ્રતિનિધિ જે હશે એ જ કરી શકવાનો છે. એટલે લોકશાહીમાં હંમેશા સ્થાનિક પ્રતિનિધિ જે હોય એ સૌથી અગત્યનો હોય છે. એટલે આપ સૌને નમ્ર વિનંતી કરવા માટે આવ્યા છીએ કે ઉનાળાનો દિવસ છે, તડકો હશે ઘણો બધો, પણ આ વિસ્તાર માટે એક મહિનો આપજો. મારા માટે કે હું લડું છું એટલા માટે નહીં, હું આજે લડું છું, કાલે મારી જગ્યાએ કોઈ બીજો હશે, વરસ પછી બીજો કોઈ આવશે, પણ આ પદ્ધતિ જો જીવતી રાખવી હોય, આ વિસ્તારને જો જીવતો રાખવો હોય તો એક મહિનો મહેનત કરી લેજો, લોકો સુધી આપણી વાત પહોંચાડજો, તો ચોક્કસપણે આપણે જીત સુધી પહોંચી શકીશું અને લોકોને લોકોની સરકાર આપી શકીશું. ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. આજે જ ગઈકાલે જ્યારે કોંગ્રેસ પક્ષે મારા ઉપર ભરોસો રાખીને ઉમેદવાર તરીકે જાહેરાત કરી છે, ત્યારે આજે રાણપુર ખાતે કાર્યકર્તાઓ સાથે સંવાદ કરવા માટે આવ્યો હતો. કોંગ્રેસ પક્ષે ભરોસો મૂક્યો છે ત્યારે આપના માધ્યમથી સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના તમામ મતદારોને એટલી ખાતરી આપવા માગું છું કે જે ભરોસો મારા ઉપર મૂક્યો છે એના ઉપર હું ખરો ઉતરીશ.
ઉમેદવારીને લઈ ક્યાંક ને ક્યાંક ભાજપનો વિરોધ જે થઈ રહ્યો છે, સામાજિક વિરોધ છે, ક્ષત્રિય સમાજ હોય કે તળપદા કોળી સમાજ હોય કે દલિત સમાજ હોય, ક્યાંક ને ક્યાંક વિરોધ જે છે સોશિયલ મીડિયામાં પણ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ સામે કોંગ્રેસ ચૂંટણી લડી રહ્યું છે તે પ્રકારની વાત છે. આપ શું કહેશો મુદ્દે?
વિરોધ જે થઈ રહ્યો છે એ ભારતીય જનતા પાર્ટી જે છે એની આંતરિક જે પરિસ્થિતિ છે ઉકળતા ચરુની, એ ધીમે ધીમે બહાર આવી રહી છે. ખરેખર વિરોધ છે એ માત્ર સામાજિક સમીકરણોને લઈને નથી. જે વિરોધ થઈ રહ્યો છે એ ભારતીય જનતા પાર્ટીની અંદર ભારતીય જનતા પાર્ટીના જે મૂળભૂત કાર્યકરો છે એની કોઈ કિંમત નથી રહી અને એના કારણે એ મૂળભૂત કાર્યકર્તાઓ જે છે એ હવે અકળાયા છે. આજની તારીખે ભારતીય જનતા પાર્ટીના સ્ટેજ ઉપર 60% કોંગ્રેસીઓ છે, ચૂંટાયેલી પાંખમાં 60% કોંગ્રેસીઓ છે. આ લોકસભા સીટ ઉપર જે ઉમેદવાર આપવામાં આવ્યા છે એ પણ કોંગ્રેસી છે અને એ સીટ કરતાં પણ બહારથી આવ્યા છે. તો ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં કોઈનું કોઈ મહત્ત્વ જ નથી રહ્યું, નથી એના સંગઠનને કોઈ પૂછતું, નથી એની ચૂંટાયેલી પાંખને કોઈ પૂછતું. તો એનો જે આંતરિક અસંતોષ છે એ ક્યાંક ને ક્યાંક સામાજિક સમીકરણોના નામે બહાર આવી રહ્યો છે. એટલે હું તો ત્યાં સુધી કહીશ કે આ જે ચૂંટણી છે એ ભાજપ અને કોંગ્રેસની વચ્ચે હોવા કરતાં કાર્યકર્તાઓ અથવા નેતાઓ અને પ્રજા વચ્ચેની ચૂંટણી છે અને પ્રજા છે આ વખતે પોતાનો નિર્ણય પોતે કરવાના મૂડમાં હોય એ પ્રકારનો માહોલ સર્જાઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે આ પ્રશ્ન માત્ર સુરેન્દ્રનગર લોકસભાનો નથી. સાબરકાંઠા હોય, વડોદરા હોય, આણંદ હોય, રાજકોટ હોય, દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ પોતાની મનમાની કરીને રાજકોટમાં અમરેલીથી ઉમેદવાર ઉતારે, પોરબંદરમાં ભાવનગરથી ઉમેદવાર ઉતારે, સુરેન્દ્રનગરમાં મોરબીથી ઉમેદવાર ઉતારે, એવી રીતે પેરાશૂટ ઉમેદવારો બધે ઉતારી અને સ્થાનિક સંગઠનોને પોતાની મર્યાદા બતાવી દીધી છે કે તમારી પાસે તમારો ઉમેદવાર કહી શકાય એવી તૈયારી કરી શકાય એવો દમ નથી.
લોકો વચ્ચે કેવા મુદ્દાઓને લઈ જશો?
સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તાર છે, ખૂબ જ વિશાળ લોકસભા છે અને અલગ અલગ 5 જિલ્લાઓની અંદર વહેંચાયેલો મત વિસ્તાર છે અને દરેક વિસ્તારની સમસ્યાઓ, દરેક વિસ્તારની લાગણી માગણી અલગ અલગ છે. તો એ વિસ્તાર વાઇઝ જે વિસ્તારની જે જરૂરિયાત હશે એ વિસ્તાર માટે કામ કરીશું. જેમ કે અમારા વિસ્તારમાં પાણીની તકલીફ છે. આ વિસ્તારમાં ધોલેરા સરના નામે વર્ષોથી આંબા આંબલી દેખાડવામાં આવે છે, પણ ત્યાં વિસ્તાર ઉપર સ્થળ ઉપર જઈએ તો ત્યાં કશું છે જ નહીં.
માંડલ બાજુ જઈએ તો ત્યાં મારુતિનો ઉદ્યોગ છે, સર છે, પણ સ્થાનિક ઉદ્યોગો લોકોને રોજગારી નથી. કેટલાક વિસ્તારોમાં ખાણ ખનીજના પ્રશ્નો છે, હળવદ ધાંગધ્રામાં મીઠાના અગરના પ્રશ્નો છે. તો એ અલગ અલગ વિસ્તાર પ્રમાણે અલગ અલગ જે રજૂઆતો હશે એને યોગ્ય પ્લેટફોર્મ સુધી લઈ જવાનો પ્રયત્ન કરીશું.